પાલનપુર શહેરમાં રખડતા પશુઓ સ્વીકારવાનો ઇનકાર કરનાર ચાર ગૌશાળાને પાંજરાપોળના સંચાલકોની સહાય અટકાવવામાં આવી છે. જિલ્લા કલેક્ટર દ્વારા ચોંકાવનારો નિર્ણય કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અને શહેરી વિસ્તારમાં પશુ ત્રાસ અટકાવવા અને નિયંત્રણ સમિતિની સંયુક્ત બેઠકમાં 1000થી વધુ પશુઓ ધરાવતી ગૌશાળા પાંજરાપોળની સહાયની દરખાસ્તો રાજ્યકક્ષાની કમિટીમાં મોકલવામાં આવશે. 1000થી ઓછા પશુઓ ધરાવતી 175 સંસ્થાઓની દરખાસ્તો મંજૂર કરાઈ, જેમાં 35,265 પશુની રૂપિયા 9.74 કરોડની સહાય ચૂકવવા જિલ્લા કક્ષાની કમિટીએ રજૂ કર્યું. જ્યારે બનાસકાંઠાની ચાર ગૌશાળા પાંજરાપોળના સંચાલકોની અરજીઓ સ્થગિત કરવામાં આવી છે અને બનાસકાંઠા જિલ્લાની ચાર પાંજરાપોળ સંચાલકોની સહાય હાલ પૂરતી સ્થગિત કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણ કુમાર દ્વારા જિલ્લાના તમામ ચીફ ઓફિસરોને રખડતા પશુઓ પકડવાની કામગીરી ઝુંબેશ રૂપે કરવાની સૂચના પણ આપવામાં આવી છે.